જીવન સંદેશની યુટ્યુબ ચેનલમાં આપનું અભિવાદન કરીએ છીએ. મિત્રો, આપ નિયમિતપણે જે અમારી યુટ્યુબ ચેનલ પર તમે પ્રભુના વચનો સાંભળો છો, તમે તેને યોગ્ય પ્રતિભાવ આપો છો, માટે અમે તમને બહુ ધન્યવાદ આપીએ છીએ. અમારી આશા છે કે આ યુટ્યુબ ચેનલ પરથી જે અલગ અલગ વિષયો પર જ્યારે પ્રભુના વચનો મારફતે શીખવવામાં આવે છે, ત્યારે અમે માનીએ છીએ કે તમને જરૂરથી એમાંથી પ્રભુના સત્યો શીખવાના મળશે. આપણે જે ગયા વખતે આપણે જે જોયું કે પ્રભુની મંડળીના સહકર્મીઓ, અને એ શ્રેણીમાં આજે આપણે આગળ શીખવાના છે. અને આપણને એનું જે શાસ્ત્ર વાંચન છે એ પહેલો સમુએલ તેનો ચૌદમો અધ્યાય અને એકથી ત્રેવીસ કલમો પર આપણે વિચારવાના છે. આમાં જે બાબતો આવે છે કે પ્રભુ એ જોડીનો ઉપયોગ કરે છે, બે બે વ્યક્તિનો એ ઉપયોગ કરે છે કે જે ઈશ્વરના સહકર્મી યોનાથાન અને તેનો શસ્ત્રવાહક. આજે આપણે જે જોવા માગીએ છીએ કે ઈશ્વરના સહકર્મી યોનાથાન અને તેનો શસ્ત્રવાહક, ઈશ્વર જે માણસોનો ઉપયોગ કરે છે એ આપણે જોવા માગીએ છીએ. પણ આપણે પ્રશ્ન થાય કે જ્યારે સહકર્મી કહેવામાં આવે છે તો સહકર્મી એ કોણ છે? સહકર્મીઓ એવા લોકો છે કે જેઓ એક જ કંપની માટે અથવા કંપનીના પ્રોજેક્ટ માટે, ચોક્કસ પ્રોજેક્ટ માટે કામ કરે છે. તેઓ કંપની અથવા પ્રોજેક્ટમાં અલગ અલગ વિશિષ્ટ ભૂમિકાઓ ધરાવે છે, પરંતુ હકીકત તો એ છે કે તે બધાનું એક જ સામાન્ય ધ્યેય હોય છે, સફળતા. તેઓ જે કંપની માટે કામ કરે છે તેની સફળતા માટે તેમને સહકર્મીઓ બનાવે છે. થેસલોનિકોને પહેલો પત્ર એનો બીજો અધ્યાય અને બીજી કલમ લખવામાં આવ્યું છે કે અમે તિમોથીને તમારી મુલાકાત લેવા મોકલ્યા, તે આપણા ભાઈ છે અને ખ્રિસ્તની સુવાર્તા જાહેર કરવામાં ઈશ્વરના સહકાર્યકર છે. આ જે વચન લેવામાં આવ્યું છે એ ન્યૂ લિવિંગ ટ્રાન્સલેશન બાઇબલમાંથી એનો તર્જુમો કરવામાં આવ્યો છે. અને આ શબ્દ બહુ જ અગત્યનો આપણને લાગે છે કે ઈશ્વરના સહકાર્યકર અથવા ઈશ્વરના સહકર્મી. આપણે ઈશ્વરના સહકાર્યકર એટલે સહકર્મીઓ છીએ, એનો શું અર્થ થાય મિત્રો? ઈશ્વરના સહકર્મીઓ એટલે ઈશ્વરના ઈરાદા પૂરા કરવા અને તેમના સંકલ્પને સિદ્ધ કરવા, ઈશ્વરની ઈચ્છા પરિપૂર્ણ કરવા માટે એક એકમ તરીકે કામ કરવું.
ઈશ્વર તેમના ઈરાદા પૂરા કરવા ઈશ્વર બે બે જણનો એટલે કે જોડીનો તે ઉપયોગ કરે છે ને આ તેમની સુંદરતા છે મિત્રો. તે સર્વોપરી ઈશ્વર હોઈને ગમે તેનો, ગમે ત્યારે અને ગમે તે માટે તે ઉપયોગ કરે છે કે જેથી કરીને લોકો તેમની સ્તુતિ કરે અને તેમની આભાર સ્તુતિ કરે, તેમનો મહિમા કરે. એના માટે પ્રભુ આવી રીતે કાર્ય એ કરે છે. આજે આપણે જે જોવાના છે પહેલો સમુએલ તેનો ચૌદમો અધ્યાય અને એકથી ત્રેવીસ કલમોમાં જે આપણે જો તમે વાંચો વાલા મિત્રો, તો આપણે એક ચોક્કસ નિષ્કર્ષ પર આપણે આવીએ છીએ કે પલિસ્તીઓને હરાવવા ઈશ્વર મોટા સૈન્યનો નહીં પણ જૂજ એટલે કે બે જણનો ઉપયોગ કરે છે. કેટલી સુંદર વાત કહેવાય. યોનાથાને તેના શસ્ત્રવાહકને કહ્યું કે યહોવા આપણી સહાય કરશે, કેમ કે થોડાની મારફતે કે ઘણાની મારફતે બચાવવાને યહોવાને કંઈ અડચણ નથી. ઈશ્વર યોનાથાન અને શસ્ત્રવાહકને પોતાના સહકર્મીઓ ગણીને તેમના ઈરાદા એ પરિપૂર્ણ કરે છે કે જેથી પલિસ્તીઓ જાણે કે ઇઝરાયેલની સાથે તેમનો દેવ યહોવા છે. આપણે પ્રભુના વચનમાં આપણે વાંચીએ છીએ કે જ્યારે ઈશ્વરે એ સાઉલને એ સૈન્યના ત્રણ હજાર માણસોમાંથી ઘટાડીને માત્ર ફક્ત છસો માણસોનું સૈન્ય કર્યું. તેમણે સાઉલ, તેના પુત્ર યોનાથાન અને તેમના સૈન્યની વિશ્વાસની કસોટી કરવા માટે ઈશ્વરે આ કર્યું હતું. વર્ષો પહેલાં એક લાખ પાંત્રીસ હજાર મિદ્યાનીઓને વિશાળ સૈન્યને હરાવવા માટે ઈશ્વરે ગિદ્યોનનું સૈન્ય બાવીસ હજારથી ઘટાડીને ત્રણસો કર્યું. તે સમયે ઈશ્વરે ગિદ્યોન અને તેના સૈન્યના વિશ્વાસને કસોટી કરી. આ બનાવો વાલા મિત્રો મહત્વપૂર્ણ છે, કારણ કે તેઓ દર્શાવે છે કે ઈશ્વર કેવી રીતે આગેવાનોના વિશ્વાસની કસોટી કરે છે. પહેલો સમુએલ તેનો ચૌદમો અધ્યાય એકથી ત્રેવીસમાં આ અધ્યાયમાં આપણે વાંચીએ છીએ કે ઇઝરાયેલની રાજકીય સ્થિતિ સહેજ પણ સારી નહોતી. કલમ બાવીસમાં આપણે જો જોઈએ તો ત્યાં કહેવામાં આવ્યું છે કે ઇઝરાયેલના ઘણા લોકો સંતાઈ ગયા હતા. અધ્યાય તેરમાં કહે છે કે ઇઝરાયેલની પાસે સારા શસ્ત્રો ન હતા અને પલિસ્તીઓ આ પ્રદેશ પર નિયંત્રણ કરતા હતા અને તેથી ઇઝરાયેલીઓ એ મર્યાદિત શસ્ત્રો રાખી શકતા હતા. મિત્રો, આપણે પહેલો સમુએલ તેનો તેરમો અધ્યાય અને તેની પાંચના છ કલમ જો આપણે વાંચીએ તો ત્યાં બહુ ચોક્કસપણે ત્યાં બાબત આપણને એ લખવામાં એ આપણને આવી છે. જો શું કહે છે તેરમો અધ્યાય અને તેની પાંચ અને છ કલમ એ લખવામાં આવ્યું છે કે ને ત્રીસ હજાર રથો, છ હજાર સવારો ને સંખ્યામાં સમુદ્ર કિનારાની રેતીની જેમ લોકોને લઈને પલિસ્તીઓ ઇઝરાયલ સાથે લડવાને એકત્ર થયા. તેઓએ આવીને બેથ આવેનની પૂર્વ તરફ મિખમાશમાં છાવણી નાખી. ઇઝરાયેલી માણસોએ જોયું કે અમે સંકટમાં આવી પડ્યા છે, કેમ કે લોકો દુઃખી હતા. ત્યારે ગુફાઓમાં, ઝાડીઓમાં, ખડકોમાં, કોતરોમાં ને ખાડાઓમાં તે લોકો સંતાઈ એ ગયા. અને ત્યાર પછી ઓગણીસના વીસ કલમમાં આપણે એ આપણને જોવા મળે છે. એ જ અધ્યાયમાં આપણે જો તમે વાંચો તો લખવામાં આવ્યું છે કે હવે ઇઝરાયેલના આખા દેશમાં એક કે લુહાર મળતો નહોતો, કેમ કે પલિસ્તીઓ કહેતા હતા, હિબ્રુઓને પોતાને માટે તરવાર કે ભાલા બનાવવા ન દેવા. પણ સર્વ ઇઝરાયેલીઓ પોતાના ચવડા, હળપૂણી, કુહાડીઓ તથા કોદાળીઓ ટીપાવવા પલિસ્તીઓ પાસે એ જતા હતા. અને મિત્રો, આવી પરિસ્થિતિ એ ઇઝરાયલ સૈન્યની હતી. બહુ જ કરુણ પરિસ્થિતિ આપણને એ જોવા મળે છે. સાઉલ રાજા ઇઝરાયલ પર રાજ કરતો હતો, પરંતુ તે કામમાં નિરુત્સાહી હતો. કલમ બેમાં ત્યાં લખવામાં આવ્યું છે ચૌદમા અધ્યાયમાં કે સાઉલે ગિબિયાના છેક છેવાડા ભાગમાં મિગ્રોનમાં દાડમના એક ઝાડ નીચે મુકામ કર્યો હતો. તેની સાથેના લોક આશરે છસો માણસ હતા. એક ઝાડ નીચે મુકામ કરતો હતો. આપણે જે જોઈએ છે આ વચનમાં કે રાજા નિષ્ક્રિય અને સુસ્ત છે. ઈશ્વરે સાઉલને રાજા તરીકે અભિષિક્ત કરીને ઇઝરાયેલનો રાજા બનાવ્યો, તેમ છતાં એક આગેવાન તરીકે શું કરવું જોઈએ એ આ રાજા વિચાર કરતો નથી, પણ તે એક ઝાડ નીચે મુકામ કરતો આપણને એ જોવા મળે છે. પલિસ્તીઓ જ્યારે કબજો જમાવીને બેઠા છે ત્યારે તેના પેટનું પાણી પણ હાલતું નથી, તેને કશોય ફરક પડતો નથી. બે ફિકર અને બે જવાબદાર એ માલુમ પડે છે. ઈશ્વરની સલાહ પૂછતો નથી, કોઈ તેને સલાહકાર નથી કે જે તેને આવી પરિસ્થિતિમાં યોગ્ય સલાહ આપે. મિત્રો, જ્યારે આવી ભયંકર પરિસ્થિતિ હોય ત્યારે સૈન્ય પણ શું કરે? પણ આવી પરિસ્થિતિમાં ઈશ્વર કાર્ય કરે છે, ઈશ્વર કાર્ય કરે છે. પહેલું સત્ય જે આપણને આ અધ્યાયમાં આપણને જોવા મળે છે અને તો એ છે કે જે વ્યક્તિ જવા માટે તૈયાર હોય તેનો ઈશ્વર ઉપયોગ કરે છે. જે વ્યક્તિ જવા માટે તૈયાર હોય, તેની ઈચ્છા હોય, તેનો ઈશ્વર કહે છે કે ઉપયોગ એ કરે છે. આખું સૈન્ય એ બીકને કારણે સંતાઈ ગયું છે.
કશી ચહલપહલ ત્યાં આપણે જોવા મળતી નથી, નિષ્ક્રિય રહે છે. પણ અહીંયા યોનાથનનું વલણ એ અલગ જોવા મળે છે. તે અન્ય કરતાં જુદો છે. તે ઈશ્વરને માટે ઉપયોગી થવા માગે છે. તે ઈશ્વરને માટે ઉપલબ્ધ છે અને ઉત્સાહી છે. જ્યારે લોકો નિષ્ક્રિય હતા ત્યારે યોનાથાન સક્રિય થાય છે. જ્યારે લોકો શુષ્ક હતા ત્યારે યોનાથાન ઉત્સાહ બતાવે છે. જ્યારે લોકો ડરતા હતા, લોકો રાહ જોઈ રહ્યા હતા કે કોઈ કંઈક કરે, ત્યારે યોનાથાન કહે છે કે આવો, ચાલો. લોકો કંઈક થવાની રાહ જોઈ રહ્યા હતા ત્યારે યોનાથાન પહેલ કરે છે. કોઈએ તેને પહેલ કરવા દબાણ કર્યું નથી, પરંતુ તે જુએ છે કે ખરેખર શું કરવાની જરૂર છે અને તે કંઈક કરે છે. સમગ્ર બાઇબલમાં મિત્રો આપણે જોઈએ છે કે ઈશ્વર તેમના સંદેશવાહકમાં જે પ્રાથમિક લાક્ષણિકતાની જે અપેક્ષા રાખી છે અને તે તો છે તૈયારી, તેની ઈચ્છા, એ વાત આપણને જોવા મળે છે. અહીંયા આપણે લખવામાં આવ્યું છે કે યશાયા છ જો એનો છઠ્ઠો અધ્યાય તેની આઠ ને નવમી કલમમાં હું વાંચું છું કે પણ મેં પ્રભુને એમ કહેતા સાંભળ્યો, હું કોને મોકલું, અમારે માટે કોણ જશે? ત્યારે મેં કહ્યું, હું આ રહ્યો, મને મોકલો. ત્યારે પ્રભુએ કહ્યું, જા ને આ લોકોને કહે, સાંભળ્યા કરો પણ ન સમજો, જોયા કરો પણ ન જાણો. ઈશ્વર હંમેશા સૌથી વધુ શિક્ષિત કે બુદ્ધિશાળી લોકો અથવા સૌથી પ્રતિભાશાળી લોકોને પસંદ કરતા નથી. તે ઈચ્છુક લોકોને અથવા જે તૈયાર હોય એવા લોકોને એ શોધી રહ્યા છે. ઈશ્વર કહે છે કોણ જશે? યોનાથાન જવા તૈયાર હતો. બીજું સત્ય આપણને જે આ કલમમાં આપણને શીખવા મળે છે અને તો એ છે કે જે વ્યક્તિને પાસે મોટું દર્શન હોય છે તેનો ઈશ્વર ઉપયોગ કરે છે. જે વ્યક્તિ પાસે મોટું દર્શન હોય છે તેનો ઈશ્વર ઉપયોગ એ કરે છે. વિલિયમ કેરીનું આ વાક્ય બહુ જ પ્રચલિત છે, તમે જાણતા હશો કે ઈશ્વર પાસેથી મહાન અપેક્ષા રાખો અને ઈશ્વર માટે મહાન કામ કરો. ઈશ્વર પાસેથી મહાન અપેક્ષા રાખો, ઈશ્વર માટે મહાન કામ કરો. આપણે જોઈએ છે કે યોનાથનની પાસે મોટું દર્શન હતું, તેની પાસે ઉચ્ચ લક્ષ્ય હતું. તે ઘેટા ચોરવા કે થોડા શસ્ત્રો મેળવવા બહાર જવા માંગતો નથી. તે પોતાના લોકોને બચાવવા માંગતો હતો. જો યોનાથને આ યોજના સાઉલને કહી હોત તો સાઉલે શું કહ્યું હોત? યોનાથન, તું તો મૂર્ખ છે, દેખીતી રીતે એ જ કારણને લીધે યોનાથાને સાઉલને જણાવ્યું ન હોય. મોટા ભાગના લોકો ધ્યેય પહોંચી શકાય એવા હોય છે, પણ યોનાથાન કંઈક વિશેષ કરવા માગતો હતો. તેણે પોતાની શક્તિ એ અજમાયશ કરી નહીં, પોતાની શક્તિ ઉપર કે ઇઝરાયેલના સૈન્ય ઉપર આધાર રાખ્યો નહીં. તેણે એવું માન્યું નહીં કે ઇઝરાયેલનું સૈન્ય પૂરતું છે ને તે જ તે વિજય અપાવશે. તેને બદલે તેણે ઈશ્વર ઉપર સંપૂર્ણ એ વિશ્વાસ એ કર્યો. તે કહે છે કે કદાપી યહોવા આપણી સહાય કરશે, કેમ કે થોડાની મારફતે કે ઘણાની મારફતે બચાવવાને યહોવાને કંઈ અડચણ નથી. તેને ખાતરી હતી કે ઈશ્વર અમારી સાથે રહેશે અને અમને વિજય અપાવશે. તેઓ જાણતા હતા કે ઈશ્વર જ વિજય અપાવવા એ સમર્થ છે. જો આપણે મોટા ઈશ્વરમાં વિશ્વાસ કરીએ છીએ તો આપણે ઈશ્વર માટે મોટા કામ કરીશું, પણ જો આપણે નાના ઈશ્વરમાં વિશ્વાસ કરીએ છીએ તો આપણે પ્રયાસ કરતાં પણ ડરીશું ને તે આપણને તે નિરાશ કરશે. ફરીથી સાંભળજો મિત્રો, જો આપણે મોટા ઈશ્વરમાં વિશ્વાસ કરીએ છીએ તો આપણે ઈશ્વર માટે મોટા કામ કરીશું, પણ જો આપણે નાના ઈશ્વરમાં વિશ્વાસ કરીએ છીએ તો આપણે પ્રયાસ કરતાં પણ ડરીશું ને તે આપણને તે નિરાશ કરી નાખશે. જ્યારે આપણે વિશ્વાસ ધરાવીએ છીએ અને તેની શક્તિ પર આધાર રાખીએ છીએ ત્યારે ઈશ્વર માટે બધી વસ્તુઓ શક્ય છે. જો હું યહોવા સર્વ મનુષ્યનો ઈશ્વર છું, શું મને કોઈ પણ કામ અશક્ય છે? એમ યર્મિયા બત્રીસના સત્યાવીસમાં લખવામાં આવ્યું છે. તે જ પણ રોમનોને પત્ર તેનો આઠમો અધ્યાય અને તેની એકત્રીસમી કલમમાં લખવામાં આવ્યું છે. તો એ વાત પરથી આપણે શું અનુમાન કરીએ? જો ઈશ્વર આપણા પક્ષનો છે તો આપણી સામે કોણ? પુનર્નિયમ તેનો અઠ્યાવીસમો અધ્યાય સાતમી કલમે કહે છે કે તારા જે શત્રુઓ તારી સામે ચડી આવે તેઓને યહોવા તારી આગળ માર ખવડાવશે, તારી સામે તેઓ એક માર્ગે ધસી આવશે ને તારી સામેથી સાત માર્ગે નાસી જશે. લેવીનું પુસ્તક તેનો છવ્વીસમો અધ્યાય સાતના આઠ કલમ આ પ્રમાણે કહે છે કે અને તમે તમારા શત્રુઓને નસાડશો ને તેઓ તમારી આગળ તરવારથી પડશે અને તમારા પાંચ તે સોને નસાડશે ને તમારામાંના સો તે દસ હજારને નસાડશે અને તમારા શત્રુઓ તમારી આગળ તરવારથી પડશે. ઈશ્વર ઉપર કરેલો સંપૂર્ણ વિશ્વાસ યોનાથાનને વિજય અપાવે છે.
જ્યારે આપણે ઈશ્વરનો આશ્રય લઈએ છીએ ત્યારે તે શત્રુના હુમલાઓ સામે ઢાલ બનવાનું વચન આપણને આપે છે. ઈશ્વરની મદદથી યોનાથાને વીસ પલિસ્તીઓને એ મારી નાખ્યા. ઈશ્વરે શિષ્યને શું કહ્યું? કે રાઈના દાણા જેટલો વિશ્વાસ પણ એ મોટું વૃક્ષ બની શકે છે. શું આપણને એવો વિશ્વાસ છે કે આપણા માટે મોટું લાગતું લક્ષ્ય કે ધ્યેય માટે જો પ્રાર્થના કરીએ તો પરમેશ્વર અશક્યને શક્ય બનાવશે? આ જ અધ્યાયમાં આપણને જે ત્રીજું સત્ય આપણને શીખવા મળે છે અને તો એ છે કે ઈશ્વર જેનો ઉપયોગ કરે છે એ વિશ્વાસથી ભરપૂર હોય છે. ઈશ્વર જેનો ઉપયોગ કરે છે એ વિશ્વાસથી કહે છે કે એ ભરપૂર એ હોય છે. આ અધ્યાયમાં જો સૌથી યાદગાર શબ્દ સમૂહમાંનો એક છે કે યોનાથાન ઈશ્વરમાં વિશ્વાસ કરે છે. યોનાથાન ઈશ્વરમાં વિશ્વાસ કરે છે. જ્યાં યોનાથાન કહે છે, કેમ કે થોડાની મારફતે કે ઘણાની મારફતે બચાવવાને યહોવાને કંઈ અડચણ નથી. યોનાથાન જાણતો હતો કે સૈન્યની સંખ્યા વિશેષ નથી, એ બધી ઈશ્વરની શક્તિ ઉપર નિર્ભર છે. તેની પાસે અસંભવિત પડકાર હતો, પરંતુ તેમના ઉપર વિજય મેળવવા માટે ઈશ્વરની શક્તિ ઉપર વિશ્વાસ હતો. ઈશ્વરના વચનમાં આપણે અનેક વિશ્વાસના ઉદાહરણો વાંચવા મળે છે. આપણને બાઇબલમાં જ નહીં પણ બાઇબલ સિવાય ઈશ્વરના કાર્ય વિશે આપણને એ વાંચવા આપણને મળે છે. અને આપણે એક ઉદાહરણ જોવા માગે છે. આ એક વિશ્વાસના પિતા બ્રિસ્ટલના જ્યોર્જ મુલરની વાત આપણને જોવા મળે છે. વાલા મિત્રો, તમે એ જાણતા પણ હશો. અને તો એ છે કે વિશ્વાસના પિતા બ્રિસ્ટોલના જ્યોર્જ મુલરની વાત આપણને જોવા મળે છે કે જે વહાણના કેપ્ટને કહ્યું કે અમારી સાથે બ્રિસ્ટોલના જ્યોર્જ મુલર હતા અને તે દિવસે મારા જીવનમાં એક સૌથી અસાધારણ ઘટના બની કે જેણે મારા સમગ્ર ખ્રિસ્તી જીવનમાં સંપૂર્ણ ક્રાંતિ લાવી દીધી. તે સમય સુધી હું એક સામાન્ય ખ્રિસ્તી માણસ હતો. એ બુધવારનો દિવસ હતો અને અમે ન્યૂ ફાઉન્ડલેન્ડ બંદર ઉપર હતા. જ્યોર્જ મુલર કેપ્ટને કહ્યું કે મારે શનિવારે બપોરે ક્યુબેકમાં હોવું જોઈએ. એટલે કે અહીંયા આપણને કેનેડાની વાત જોવા મળે છે, ઈસ્ટર્ન અને વેસ્ટર્નની આપણને વાત ત્યાં આપણને એ જોવા મળે છે. કેપ્ટને કહ્યું કે તે અશક્ય છે. જ્યોર્જ મુલરે કેપ્ટને કહ્યું, સારું, જો તમારું વહાણ મને ક્યુબેકમાં ન લઈ જાય તો ઈશ્વર મને લઈ જવા માટે કોઈ અન્ય ગતિવિધિના માધ્યમો દ્વારા પહોંચાડશે.
પચાસ વર્ષમાં ક્યારેય ઈશ્વરની સાથે મારો સંબંધ એ તૂટ્યો નથી. કેપ્ટને કહ્યું કે હું તમને મદદ કરવા તૈયાર છું, પણ હું કેવી રીતે કરી શકું? હું લાચાર છું. જ્યોર્જ મુલરે કેપ્ટને કહ્યું કે ચાલો આપણે નીચે ચાર્ટ રૂમમાં જઈને પ્રાર્થના કરીએ. મેં તે ઈશ્વરના માણસ તરફ જોયું અને મેં મારી જાતને કહ્યું કે આ માણસ તો જાણે કે પાગલખાનામાંથી આવ્યો હોય એવું લાગે છે. મેં આવું ક્યારે પણ કોઈના મોંથી આવા શબ્દો સાંભળ્યા નથી. મેં કહ્યું કે મિસ્ટર મુલર, શું તમે જાણો છો કે ધુમ્મસ કેટલું ગાઢ છે? મુલરે જવાબ આપ્યો, મારી નજર ધુમ્મસની ઘનતા પર નથી, પરંતુ જીવંત ઈશ્વર ઉપર છે કે જે મારા જીવનના દરેક સંજોગોને નિયંત્રિત કરે છે. તે ઘૂંટણે પડ્યા અને એક સરળ પ્રાર્થના કરી. હું તેમની સાથે જોડાયો. આઠ કે નવ વર્ષના બાળકો પ્રાર્થના કરે તેવી પ્રાર્થના કરી. તેમની પ્રાર્થના કંઈક આવી હતી: હે ઈશ્વર, જો તે તમારી ઈચ્છા સાથે સુસંગત હોય તો કૃપા કરીને પાંચ મિનિટમાં આ ધુમ્મસ દૂર કરો. ક્યુબેકમાં શનિવારે મારા માટે તમે જે નક્કી કર્યું છે તે તમે જાણો છો. હું માનું છું કે તે તમારી ઈચ્છામાં છે. જ્યારે તેમણે મુલરે પ્રાર્થના પૂરી કરી અને જ્યારે કેપ્ટન પ્રાર્થના કરવા જઈ રહ્યા હતા, પરંતુ કે તેમણે મારા ખભા પર હાથ મૂક્યો અને મને પ્રાર્થના કરવાનું ના કહ્યું. મુલરે કહ્યું કે પ્રથમ તમે માનતા નથી કે તે ઈશ્વર કરશે, અને બીજું હું માનું છું કે તેમણે તે કર્યું છે. તમારે તેના વિશે પ્રાર્થના કરવાની કોઈ જરૂર નથી. મેં તેમની તરફ જોયું અને જ્યોર્જ મુલરે કહ્યું, કેપ્ટન, હું મારા ઈશ્વરને સુડતાલીસ વર્ષથી ઓળખું છું અને એક પણ દિવસ એવો નથી કે હું રાજા સાથે પ્રેક્ષકો મેળવવામાં નિષ્ફળ ગયો હોય. ઉઠો કેપ્ટન અને દરવાજો ખોલો અને તમને જોવા મળશે કે ધુમ્મસ દૂર થઈ ગયું છે. હું ઊભો થયો અને ધુમ્મસ દૂર થઈ ગયું હતું. કેટલાક વૈજ્ઞાનિક મત ધરાવતા લોકો કહેશે કે તે કુદરતી નિયમો અનુસાર નથી. ના, તે આધ્યાત્મિક નિયમો અનુસાર છે. આપણે જેની સાથે આ કરવાનું છે તે તો સર્વશક્તિમાન ઈશ્વર છે. સર્વશક્તિમાન ઈશ્વરને પકડી રાખો, વિશ્વાસથી માગો. શનિવારે બપોરે જ્યોર્જ મુલર સમયસર એ ક્યુબેકમાં હતા. ચોથું સત્ય જે આપણને આ વચનોમાં શીખવા મળે છે અને તો એ છે કે જેમની પાસે અજોડ ભૂમિકા છે તેનો ઈશ્વર ઉપયોગ કરે છે.
જેમની પાસે અજોડ ભૂમિકા છે તેનો ઈશ્વર ઉપયોગ એ કરે છે. અત્યાર સુધી આપણે યોનાથાન ઉપર આપણે ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. તેણે પહેલ કરી, યોનાથાને દોરવણી આપી, તેણે નમૂનો પૂરો પાડ્યો અને આ બનાવમાં બે મુખ્ય લોકો છે, યોનાથાન અને તેનો શસ્ત્રવાહક. અહીં શસ્ત્રવાહક પણ એટલો જ મહત્વનો હતો, જોકે તેના નામનો ઉલ્લેખ આપણને મળતો નથી, તે કારણ કે તે પ્રખ્યાત નથી, પણ અહીં તેનો મોટો ફાળો હતો. તે જોનાથાનને માટે કરોડરજ્જુ સમાન હતો, પરંતુ તે યોનાથનની સાથે જવા તૈયાર હતો. તે પણ બહાદુર હતો, તેને પણ વિશ્વાસ હતો. પહેલો સમુએલ તેનો ચૌદમો ચૌદમો અધ્યાય અને સાતમી કલમમાં લખવામાં આવ્યું છે કે તેના શસ્ત્રવાહકે તેને કહ્યું કે જે કંઈ તમારા મનમાં હોય તે કરો, ચાલો જુઓ, હું તમારી ઈચ્છા પ્રમાણે તમારી સાથે આવું છું. આપણે ઈશ્વરના રાજ્યના નિર્માણ કરવાની પહેલ કરીએ તે સારું કહેવાય. બીજું, અન્ય લોકો વિશ્વાસથી પગલું ભરે અને અનુસરે તે પણ સારું કહેવાય. પાંચમું સત્ય આપણને જે જોવા મળે છે અને એ તો એ છે કે કલમ બારમાં યોનાથન દાવો કરે છે કે પ્રભુએ તેઓને ઇઝરાયેલના હાથમાં સોંપી દીધા છે. આ કલમો આપણને હકીકત યાદ કરાવે છે કે વિજય ઈશ્વર જ અપાવે છે. યુદ્ધના દિવસ માટે ઘોડો તૈયાર કરવામાં આવે છે, પરંતુ વિજય તો યહોવાના હાથમાં હોય છે. યોનાથન એક પગલું ભરે તે પહેલાં લોકો ગુફાઓમાં છુપાયેલા હતા અને ઝાડ નીચે આરામ કરતા હતા. કોઈ કંઈ કરતું ન હતું. દરેક વ્યક્તિ રાહ જોઈ રહ્યા હતા કે કોઈ આગળ આવીને કંઈક કરે, અને એવા અસંભવિત સમયે યોનાથાન આગળ વધે છે. તે કોઈ બીજાની રાહ જોતો નથી, તે પહેલ કરે છે. મોટી બહાદુરી ભર્યું પગલું. યોનાથાને વિશ્વાસથી ભરેલું બહાદુરી ભર્યું પગલું એક નવો વળાંક લીધો અને પલિસ્તીઓની મોટી હાર થઈ. આપણને જે પહેલો સમુએલ તેના ચૌદમા અધ્યાય તેની પંદર અને સોળ કલમ અને ત્યાર પછી ઓગણીસથી ત્રેવીસ કલમમાં આપણને ત્યાં સ્પષ્ટ બાબતો આપણને એ જોવા મળે છે. જો આપણે વાંચીએ, પંદરમી કલમમાં કહે છે કે એને છાવણીમાં, રણક્ષેત્રમાં તથા સર્વ લોકમાં ભય વ્યાપ્યો, લશ્કર તથા લૂંટનારા પણ થથરી ઉઠ્યા અને ભૂમિ પણ કંપી, એમ ઘણી મોટી ધ્રુજારી વ્યાપી ગઈ. બિન્યામીનના ગિબિયામાંના સાઉલના પહેરેગીરોએ જોયું અને જુઓ, પલિસ્તીઓનો સમુદાય ઓછો થતો જતો હતો ને તેઓ અહીં ત્યાં દોડતા હતા. ત્યાર પછી ઓગણીસમી કલમથી આપણને જોવા મળે છે, યાજકની સાથે સાઉલ વાત કરતો હતો તે દરમિયાન એમ થયું કે પલિસ્તીઓની છાવણીમાં જે ગડબડાટ થતો હતો તે વધવા લાગ્યો. સાઉલે યાજકને કહ્યું યાજકને કહ્યું, તારો હાથ પાછો ખેંચી લે. સાઉલ તથા તેની સાથે જે લોક હતા તે બધા એકત્ર થઈને લડવા ગયા અને જુઓ, પ્રત્યેક માણસની તરવાર તેના સાથીદારની વિરુદ્ધ હતી ને મોટો ઘાણ વળી ગયો હતો. હવે જે હિબ્રુઓ અગાઉની માફક પલિસ્તીઓની સાથે હતા ને જે ચો તરફના પ્રદેશમાંથી તેઓની સાથે છાવણીમાં ગયા હતા, તેઓ પણ ફરી જઈને સાઉલ તથા યોનાથાન સાથેના ઇઝરાયેલીઓની સાથે મળી ગયા. તેમજ ઇઝરાયેલના જે માણસો એફ્રાઈમના પહાડી પ્રદેશમાં સંતાઈ ગયા હતા તે સર્વ પણ પલિસ્તીઓ નાસે છે એવું સાંભળીને લડાઈમાં લગોલગ તેઓની પાછળ પડ્યા. એમ યહોવાએ તે દિવસે ઇઝરાયેલનો બચાવ કર્યો. એમ યહોવાએ તે દિવસે ઇઝરાયેલનો એ બચાવ કર્યો, આપણને એ જોવા મળે છે. યોનાથાને તમામ શ્રેય અને મહિમા એ ઈશ્વરને આપ્યો કે જે તેને લાયક છે. જ્યાં પણ આપણે હું ને તમે ઈશ્વરની સેવા કરીએ છીએ ત્યારે આપણે નમ્રતાના વલણને અપનાવવાની એ જરૂર છે. એકવાર આપણે અભિમાની બનીને આપણી જાત પર, આપણા પોતાના તર્ક પર, આપણી પોતાની શક્તિ પર વિશ્વાસ કરવાનું શરૂ કરી દઈએ તો આપણે અસરકારક રહીશું નહીં. જે વ્યક્તિ જવા માટે તૈયાર હોય, જે વ્યક્તિની પાસે મોટું દર્શન હોય, જે વિશ્વાસથી ભરપૂર હોય, જેમની પાસે અજોડ ભૂમિકા હોય, તેનો ઈશ્વર ઉપયોગ કરે છે. ઈશ્વર જે વ્યક્તિને માન્ય કરે છે તેને જ ઈશ્વર વિજય અપાવે છે. ફરીથી કહું છું, જે વ્યક્તિ જવા માટે તૈયાર હોય, જે વ્યક્તિની પાસે મોટું દર્શન હોય, જે વિશ્વાસથી ભરપૂર હોય, જેની પાસે અજોડ ભૂમિકા હોય, તેનો ઈશ્વર ઉપયોગ કરે છે. ઈશ્વર જે વ્યક્તિને માન્ય કરે છે તેને જ ઈશ્વર વિજય અપાવે છે. પ્રભુ તમ સર્વને આશીર્વાદ આપો. આમેન.